સુપ્રીમ કોર્ટ અને કેન્દ્ર સરકાર વચ્ચે અત્યારે પુષ્કળ ગરમાગરમી ચાલી રહી છે, પણ તમને આ વાત સમાચાર પત્રો અથવા તો નેશનલ ટીવી મીડિયા ક્યારેય નહીં બતાવે કે કેવી રીતે સુપ્રીમ કોર્ટ કેન્દ્ર સરકારને આડે હાથે લઈ રહી છે અને ચૂપચાપ સીધી રીતે સંવિધાન પ્રમાણે કામ કરવાની નિર્દેશન આપી રહી છે. કારણ કે સુપ્રીમ કોર્ટ આપણી લોકશાહીનો મજબૂત પાયો છે અને આ ચાર પાયામાંથી સૌથી મજબૂત અત્યારે ન્યાયતંત્ર કામ કરી રહ્યું છે, કારણ કે બાકીના ત્રણેય પાયાઓને અમીરોની ઉધઈ લાગી ચૂકી છે અને તેઓ માત્ર દેશના 2% અમીરો માટે કામ કરી રહ્યા છે. અત્યારે આપણા લોકતંત્રને જીવિત રાખવા માટેની એક આખરી ઉમ્મીદ વધી છે, તે છે સુપ્રીમ કોર્ટ. અને કેવી રીતે અત્યારે કેન્દ્ર સરકાર સુપ્રીમ કોર્ટને ઘેરવાની અથવા તો દબાવ બનાવવાની કોશિશ કરી રહી છે તેની સદંતર જાણકારી છુપાવવામાં આવી રહી છે આપણાથી. કોઈ ન્યૂઝ મીડિયા આની વાત કરતું નથી અને ખાસ કરીને ગુજરાતના સમાચાર અથવા તો ગુજરાતની જેટલી પણ ન્યૂઝ ચેનલો છે તે આવી બાબતો બતાવવાથી દૂર રહે છે. કારણ કે તમે હમણાં જ જોયું હશે, ગુજરાત સમાચારના માલિક બાહુબલી શાહની પણ ધરપકડ કરવામાં આવી હતી ઈડી દ્વારા અને કેસ હતો 20 વર્ષ જૂનો. તો તમે સમજી શકો છો કે શા માટે તેમને ધરપકડ કરવામાં આવી, શા માટે તેમના ઉપર ઈડી અને ઇન્કમ ટેક્સની રેડ કરવામાં આવી હશે. અત્યારે આપણા આખા દેશના લોકતંત્રને તાનાશાહીમાં કન્વર્ટ કરવા માટે અથવા તો પૂંજીવાદીઓના હાથમાં આપી દેવામાં જો એક જ વસ્તુ નડતી હોય તો તે છે સુપ્રીમ કોર્ટ. કારણ કે સંવિધાનની અંદર બાબા સાહેબ આંબેડકરે એવી એક સુવિધા આપેલી છે કે એવા કાયદાઓ ઘડેલા છે કે જેના કારણે તેઓ પોતાની મનમાની નથી કરી શકતા અને સંવિધાનમાં કાયદાની વ્યાખ્યા કરવાનું કામ સુપ્રીમ કોર્ટને આપવામાં આવ્યું છે. તો સંવિધાનના અનુસાર જે સત્તા અથવા તો જે શક્તિ, જે પાવર સુપ્રીમ કોર્ટને આપવામાં આવ્યો છે તેના જ કારણે આજે આપણે સૌ આ દેશમાં લોકશાહીની મજા માણી રહ્યા છે. નહીં તો આ દેશ ક્યારનો એ તાનાશાહીનો ગુલામ થઈ ચૂક્યો હતો. તો ચાલો સમજીએ કે સુપ્રીમ કોર્ટે છેલ્લા 2-3 મહિનામાં કેવી આઈપીએલ જેવી બેટિંગ કરીને કેન્દ્ર સરકારના પરકચ્છા ઉડાવી દીધા છે અને તેમના જેટલા મનસૂબા હતા તેના પણ પાણી ફેરવીને આપણી લોકશાહીને જીવંત રાખી છે. નમસ્કાર, હું છું દીપેનસિંહ, Jago India ચેનલમાં આપનું સ્વાગત કરું છું. કોઈ પણ દેશનો વિકાસ ત્યાંના નાગરિકના વિકાસ સાથે જોડાયેલો હોય છે, માટે દરેક નાગરિકની ફરજ છે કે પોતાના દેશ માટે થોડોક સમય નીકાળીને દેશમાં ચાલતી ઘટનાઓ ઉપર અથવા તો રાજકારણનું નોલેજ મેળવે. છેલ્લા ઘણા વર્ષોથી આપણે આપણું ધ્યાન માત્ર ધાર્મિક મુદ્દાઓ ઉપર લગાવીને અને એમ કહી શકાય કે લગાવડાવવામાં આવ્યું છે, જેનાથી આપણું ધ્યાન politics પરથી હટી ગયું છે. આજનો યુવાન politics ની રાજરમતથી તદ્દન અજાણ છે અને એના જ કારણે દેશમાં ઓછા ભણેલા નેતાઓ, ગુંડા જેવા ભ્રષ્ટાચારી નેતાઓ પણ આ દેશને મન ફાવે તેમ ચલાવી રહ્યા છે, કારણ કે આપણી જનતાને નોલેજ જ નથી. માટે ધ્યાન રાખીને આ વિડીયો જોજો. આ વિડીયો પાછળ આપેલો તમારો 10થી 15 મિનિટનો સમય આ દેશને એક સાચી દિશા આપવામાં ખૂબ મદદરૂપ થશે. ભલે તમે ભણેલા હોય કે ના હોય, રાજકારણને અને politics ને સમજવું તમારી ફરજ છે.
8 એપ્રિલ 2025ના દિવસે સુપ્રીમ કોર્ટે એક ચુકાદો આપી દીધો, જેમાં રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને પોતાના કામ એટલે કે બિલ પાસ કરવાની, જે બિલ વિધાનસભામાં એટલે કે રાજ્યની સરકારો વિધાનસભામાં પાસ કરતી હોય છે અને રાજ્યપાલને આપતી હોય છે કે ભાઈ, તમે સાઈન કરી દો એટલે આ બિલ પાસ થઈ જાય, આ કાયદો બની જાય. પણ જે રાજ્યપાલને કેન્દ્ર સરકાર એપોઇન્ટ કરતી હોય એ રાજ્યપાલ સંવિધાનને વફાદાર ના રહીને કેન્દ્ર સરકારને વફાદાર રહેતો હોય છે અને જેના કારણે મનમાની રીતે એ બિલને પાસ નથી કરવામાં આવતું અને એ ફાઇલને ટેબલ પર મૂકી દેવામાં આવે છે. એક દિવસ નહીં, 10 દિવસ નહીં, 15 દિવસ નહીં, પણ મહિનાઓ સુધી એ બિલને લટકાવવામાં આવે છે અને ત્યારબાદ પ્રેશર આવતા એ બિલને રાષ્ટ્રપતિ પાસે મોકલી દેવામાં આવે છે. હવે રાષ્ટ્રપતિ પણ કેન્દ્ર સરકાર દ્વારા જ ઇલેક્ટેડ થયેલો હોય છે. મતલબ ઇલેક્શન તો થતું હોય છે, પણ જે ઇલેક્શન કમિશનની અંડરમાં રાષ્ટ્રપતિને ચૂનવામાં આવે છે તેમાં મેજોરિટી વોટ કેન્દ્ર સરકારના જ હોય છે અને એના કારણે કહી શકાય કે એક રીતે જે મેજોરિટી સત્તામાં હોય છે તે જ વ્યક્તિ પોતાના રાષ્ટ્રપતિને એપોઇન્ટ કરતો હોય છે, તમે જાણો છો. તો આ રાષ્ટ્રપતિ પણ અત્યાર સુધી એ રાજ્ય સરકાર દ્વારા આવતા બિલ, હવે આ રાજ્ય સરકાર કઈ કે જ્યાં કેન્દ્ર સરકારની પાર્ટીની જ સત્તા ના હોય. ધારો કે અત્યારે કેન્દ્ર સરકારમાં બીજેપી છે અને ગુજરાતમાં બીજેપી શાસન છે, તો આ બંને સરખી સત્તા છે, એટલે અહીંના રાજ્યપાલને કોઈ તકલીફ નથી બિલ પર સાઇન કરવામાં. પણ ધારો કે તમિલનાડુની સરકાર છે, જ્યાં બીજેપીની સરકાર નથી પણ અન્ય પાર્ટીની સરકાર છે. હવે આ પાર્ટી કોઈ કાયદો બનાવે છે ત્યાં, તો એ કાયદાને પાસ નથી કરવામાં આવતા અને જેના કારણે તમિલનાડુની સરકારે સુપ્રીમ કોર્ટમાં એક કેસ નોંધાવ્યો અને આ બાબતની ફરિયાદ કરી અને જેના ઉપર 8 એપ્રિલે ચુકાદો આપવામાં આવ્યો કે ભાઈ, તમારે બિલ પાસ કરવા પડશે. રાજ્યપાલે બને તેટલી જલ્દીથી બિલ પાસ કરી દેવા અથવા તો રિજેક્ટ કરી દેવા અથવા તો રાષ્ટ્રપતિને મોકલી આપવા. અને સૌથી મોટો ઐતિહાસિક ચુકાદો આપી દીધો કે ભાઈ, રાષ્ટ્રપતિએ પણ 3 મહિનાની અંદર આ બિલને પાસ કરી દેવા. ઇતિહાસમાં પહેલી વાર બન્યું છે કે કોઈ રાષ્ટ્રપતિ માટે એક 3 મહિનાનો કાયદો પાસ કરવામાં આવ્યો હોય કે સમય મર્યાદા નક્કી કરવામાં આવી હોય. આ બહુ મોટી ઘટના હતી અને સાથે સાથે બહુ મોટો પેટનો દુખાવો પણ હતો સત્તામાં રહેલા કેટલાક નેતાઓ માટે, કારણ કે અત્યાર સુધી વિપક્ષની જે રાજ્યમાં સરકાર હોય એ સરકારોને દબાવવાનો કે કંટ્રોલ કરવાનો અથવા તો એની સત્તા છીનવાનો એકમાત્ર રસ્તો હતો કે તેમના દ્વારા બનાવેલા કાયદાઓને પાસ ના કરવા. પણ આ રસ્તો પણ હવે છીનવા તો લાગતા કેન્દ્ર સરકાર હાંફળી ફાંફળી થઈ ગઈ છે અને જેના કારણે નિશિકાંત દુબે, જે બીજેપીના એક મંત્રી છે, સારા લીડર છે ઝારખંડના, કહેવાય છે કે પાર્ટ ટાઈમ એમબીએ પણ કરેલું છે, પણ તેના ઉપર પણ ઘણી બધી કોન્ટ્રોવર્સી ચાલે છે, કારણ કે એક જણે આરટીઆઈ કરી હતી તો એમણે જે કોલેજમાં કીધું હતું તે કોલેજમાં સ્પષ્ટ રીતે ના પાડવા દેવામાં આવી કે ભાઈ, અમારે ત્યાં તો નિશિકાંત દુબે નામના કોઈ વ્યક્તિ ભણીને ગયા જ નથી. તો આ કોન્ટ્રોવર્સીની વાત છે.
કારણ કે આપણા દેશમાં તો તમે જાણો જ છો, નેતાઓ કેવી કેવી ડિગ્રીઓ લખાવતા હોય છે કે જે સંસ્થામાં એ કોર્સ જ નથી ચાલતો એવી ડિગ્રી પણ ત્યાંથી મેળવી લેતા હોય છે. તો ખેર, આ તો વાત થઈ એજ્યુકેશનના ભ્રષ્ટાચારની, એના ઉપર આપણે નેક્સ્ટ વિડીયો બનાવી રહ્યા છે. પણ અત્યારે જે વાત છે તે નિશિકાંત દુબેએ ત્યાં સુધી કહી દીધું કે સુપ્રીમ કોર્ટ જે છે એ મનફાવે એ રીતે વર્તી રહી છે, પોતાની સીમાઓનું ઉલ્લંઘન કરી રહી છે. જો કાયદા સુપ્રીમ કોર્ટે જ બનાવવાના હોય, નિર્દેશન એમણે જ આપવાનું હોય, તો પછી પાર્લામેન્ટને શું કરવા રાખી છે? બંધ કરી દો બધું. તો આવું નિવેદન આપ્યું જેની ઘણી ટીકા થઈ
देश में धार्मिक युद्ध भड़काने के लिए केवल और केवल सुप्रीम कोर्ट जिम्मेवार है। सुप्रीम कोर्ट का एकमात्र उद्देश्य है, show me the face will show you the law. Supreme court अपनी सीमा से बाहर जा रहा है।
વિપક્ષો દ્વારા પણ અને સરકાર દ્વારા પણ અને આપણી સુપ્રીમ કોર્ટ દ્વારા પણ એની ટીકા થઈ હતી. કારણ કે સુપ્રીમ કોર્ટ પાસે તો એવો પાવર છે કે તમને નિર્દેશન આપવું, ભલે એ પ્રધાનમંત્રી હોય કે પછી રાષ્ટ્રપતિ હોય. જો એમણે નિર્દેશન ના આપ્યું હોત 1975માં, તો ત્યારની ઇમરજન્સી આજે પણ હટી ના હોત, આજે ભારતીય જનતા પાર્ટીનું અસ્તિત્વ જ ના હોત, જો એ જ સુપ્રીમ કોર્ટે તે વખતે નિવેદન આપ્યું ન હોત તો. ઇમરજન્સી વખતે પણ તમને યાદ હશે કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટોએ જ ઇમરજન્સીમાંથી આ દેશને બચાવ્યા હતા. તો હવે તમને એ જ સુપ્રીમ કોર્ટ પ્રત્યે કેમ અનાદર થાય છે ભાઈ? આપણા ઉપરાષ્ટ્રપતિ ધનખડ સાહેબ પણ એવું જ બોલ્યા સુપ્રીમ કોર્ટ માટે કે સુપ્રીમ કોર્ટ સુપ્રીમ પાર્લામેન્ટ તરીકે વર્તી રહી છે. તેમણે તો ત્યાં સુધી બી કહી દીધું કે ભાઈ, જો અમારે એટલે કે પોલિટિશિયનોએ પોતાની સંપત્તિ જાહેર કરવાની હોય તો શા માટે સુપ્રીમ કોર્ટના જજો પોતાની સંપત્તિઓ જાહેર નથી કરતા? અને આવું બોલીને એ ભાઈ પોતે ભેરવાઈ ગયા. હવે થયું એવું કે આપણા ચીફ જસ્ટિસ રાજીવ ખન્ના, જે હમણાં નિવૃત્ત થઈ ગયા, તેમણે જતા જતા એક એવો કાયદો અથવા તો એવો એક નિયમ બનાવી દીધો કે બધા જ સુપ્રીમ કોર્ટના જેટલા જજ હતા તેમની સંપત્તિ જાહેર કરી દીધી. એટલે આમણે બોલ્યા અને આમણે કરીને બતાવ્યું. હવે આ આંટી ભરવાઈ ગઈ કે હવે સુપ્રીમ કોર્ટ બોલે છે તો તમે કરીને બતાવો. એટલે હવે કેન્દ્રીય સરકાર હાંફળી ફાફડી થઈ ગઈ છે કે હવે કરવું શું? આ તો બોલતા બોલાઈ ગયું, ગળતા ગળાઈ ગયું, હવે પેટમાં ફસાઈ ગયું તેનું શું? નિશિકાંત દુબે નામના મંત્રી તો એવું પણ કહી ગયા હતા કે ભાઈ, આપણા જે રાષ્ટ્રપતિ છે એ જ સુપ્રીમ કોર્ટના જજની નિમણૂક કરે છે અથવા તો એપોઇન્ટ કરે છે, તો એ સુપ્રીમ કોર્ટના જજને કેવી રીતે હક મળે છે રાષ્ટ્રપતિને ડિરેક્શન આપવાનો? અરે ભાઈ, પૂરું જ્ઞાન નહીં લો તો આવા જ પ્રોબ્લેમ થશે. તમને કદાચ એ નહીં ખબર હોય કે રાષ્ટ્રપતિને શપથ સીજેઆઈ લેવડાવતા હોય છે, એટલે કે ચીફ જસ્ટિસ ઓફ India લેવડાવતા હોય છે. તો શા માટે તેઓ દિશા નિર્દેશન ના આપી શકે? આપી જ શકે ભાઈ. અને આની જોગવાઈ એમને કાયદામાં મળી છે, સંવિધાનની અંદર મળી છે. એમાં જોગવાઈ કરવામાં આવેલી છે કે સુપ્રીમ કોર્ટ કાયદાની વ્યાખ્યા કરશે. કોઈ પણ નાગરિક, કોઈ પણ નેતા અગર પોતાની મરજીથી કામ કરશે, સંવિધાનને સાઈડમાં મૂકીને કામ કરશે, તો સુપ્રીમ કોર્ટ દખલઅંદાજી કરશે. અને આ જ એનું કામ છે, આ જ એનું કામ છે કે ભાઈ, આ દેશમાં લોકશાહીને ટકાવી રાખવી, નહીં તો કાલે ઉઠીને કોઈ નહીં ગાંઠે.
મન ફાવે તે રીતે લોકો વર્તન કરશે, મન ફાવે તેમ દેશને ચલાવશે, મન ફાવે તો ગમે તેની ઉપર પરમાણુ બમ ફેંકી દેશે. અને એટલે જ આપણી સુપ્રીમ કોર્ટે જબરજસ્ત ઐતિહાસિક ચુકાદો આપી દીધો કે ભાઈ, રાષ્ટ્રપતિએ 3 મહિનામાં પોતાના બિલ સાઇન કરી દેવા અને રાજ્યપાલોએ વહેલામાં વહેલી તકે આ બિલને રાષ્ટ્રપતિ સુધી મોકલવા અથવા તો પાસ કરવા અથવા તો પછી રિજેક્ટ કરવા, પાછા વિધાનસભાને આપી દેવા કે જેથી તેઓ ફરીથી એમાં સુધારો કરીને ફાઇલ મોકલી શકે તમારી પાસે. તો આ એક જબરજસ્ત એક છેલ્લા લગભગ 4-5 મહિનાથી આપણે જોઈ રહ્યા છે કે જ્યારથી આપણા જે ચીફ જસ્ટિસ હતા, હમણાં જે રિટાયર થયા આપણા રાજીવ ખન્ના સાહેબ, તે અને નવા આવેલા ગવઈ સાહેબ, આ બંને લગાતાર આઈપીએલમાં જેમ ફટકેબાજી થતી હોય છે તે રીતે ફટકેબાજી અત્યારે કરી રહ્યા છે. વકફ બોર્ડના કેસમાં પણ કેન્દ્ર સરકારને જબરજસ્ત રીતે ઘેરી લીધી છે સુપ્રીમ કોર્ટે. સાથે સાથે ઇલેક્શન કમિશનના જે કેસ ચાલી રહ્યા છે તેમાં પણ સુપ્રીમ કોર્ટ પૂરેપૂરું દબાણ આપી રહી છે કે આ બધું લોકશાહીની વિરુદ્ધ ચાલી રહ્યું છે ભાઈ, જે થાય એનો નિવેડો હવે આપણે લાવશું. એટલે સુપ્રીમ કોર્ટે હવે બાયો ચડાવી લીધી છે અને જેના કારણે આ લોકોને લોકતંત્રની તાકાતનો પરચો મળવા લાગ્યો છે અને જે જરૂરી પણ હતું. જો આપણો આ પાયો ન્યાયતંત્ર એક છેલ્લી ઉમ્મીદ છે, કારણ કે આપણી લોકશાહીના ત્રણેય સ્તંભો અત્યારે ખરાબ થઈ ચૂક્યા છે અથવા તો કંટ્રોલ કરી લેવામાં આવ્યા છે પૂંજીપતિઓ દ્વારા, અને હવે આ એકમાત્ર એવો સ્તંભ બચ્યો છે આપણી પાસે કે જે લોકતંત્રને બચાવી શકે, અને એને બચાવવા માટે જનતાએ પણ જાગવું પડશે. જો આજે આપણે નહીં જાગીએ, આપણે આજે નોલેજ નહીં લઈએ, આપણે આજે સક્રિય ભાગીદારી નહીં લઈએ રાજકારણમાં, તો આ દેશને ગુલામ બનતા કોઈ નહીં રોકી શકે. અને આ દેશને ગુલામ બનાવશે ભારતીય અંગ્રેજો, કે જે અંગ્રેજો જ છે બટ ભારતીયોના રૂપમાં છે, જે પૂરેપૂરા પૂંજીવાદી છે, પોતાની સુખ સગવડ, પોતાની સાહેબી, પોતાની સંપત્તિ વધારવા માટે દેશની જનતાને ગમે તેટલી હદે નીચોડી શકે છે. અને જો આ આજે તમે નહીં સમજો તો ક્યારેય સમજવાને લાયક નહીં રહો. માટે રોજ થોડોક સમય ફાળવો, રાજકારણને સમજો, જાણો અને પછી વોટ કરજો, એમને એમ વોટ નહીં કરતા. તો ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જય હિન્દ.